રૂઢિપ્રયોગ મોંમાંથી પાણી છૂટવું. અર્થ ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી. વાક્ય: મમ્મીએ ગરમ ગરમ જલેબી કાઢી તો એની સુગંધથી મારા મોંમાંથી પાણી છૂટી ગયું. વાક્ય: પિઝાની તસવીર જોઈને બાળકોના મોંમાંથી પાણી છૂટી ગયું. ઘાણ નીકળી જવો. અર્થ ભયંકર સંહાર થઈ જવો, પાયમાલી થઈ જવી. વાક્ય: ફટાકડાની દુકાનમાં વિસ્ફોટને કારણે સમગ્ર બજારમાં ઘાણ નીકળી ગઈ. વાક્ય: વાવાઝોડા બાદ નદીનું પાણી ગામમાં ઘૂસ્યું અને આખા વિસ્તારની ઘાણ નીકળી ગઈ. રૂઢિપ્રયોગ હસવામાંથી ખસવું થવું. અર્થ મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. વાક્ય: મિત્રને ડરાવવાનો પ્રયાસ કરતા હું જ લપસીને પડી ગયો. આને જ કહે છે હસવામાંથી ખસવું થવું. વાક્ય: મિત્રો સાથે મજાક કરવાનું વિચાર્યું પણ ગુસ્સે આવીને હું જ ફસાઈ ગયો. આને કહેવાય હસવામાંથી ખસવું થવું. રૂઢિપ્રયોગ અભિમાન ઓગળી જવું. અર્થ ગર્વ જતો રહેવો. વાક્ય: જ્યારે મારા મિત્રએ વધુ સારી રીતે કામ કર્યું તો મારું અભિમાન ઓગળી ગયું. વાક્ય: રેસમાં હંમેશા જીતી જતો રણજીત આ વખતે હારી જતા તેનું અભિમાન ઓગળી ગયું. રૂઢિપ્રયોગ ગેલમાં આવી જવું. અર્થ આનંદમાં આવી જવું. વાક્ય: ફળિયામાં ગરબા જોવા જતાં જ લોકો ગેલમાં આવી ગયા. વાક્ય: જેમ જેમ રમતમાં હું આગળ વધતો ગયો તેમ તેમ ગેલમાં આવી ગયો. રૂઢિપ્રયોગ ભભૂકી ઉઠવું. અર્થ સળગી ઉઠવું. વાક્ય: થોડીક મિનિટમાં ઘાસનો ઢગલો ભભૂકી ઉઠ્યો અને સમગ્ર ખેતરમાં આગ ફેલાઈ ગઈ. વાક્ય: ઝવેરચંદ મેઘાણીના કંઠે શૌર્યભર્યા ગીતો સાંભળી લોકોમાં અહિંસક આંદોલન કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઉઠતો. રૂઢિપ્રયોગ અધરપધર વાતો કરવી, ઉડાવ જવાબ આપવો. વાક્ય: શિક્ષકે સવાલ પૂછ્યો ત્યારે વિમલ અધરપધર વાતો કરી રહ્યો અને ખરેખર જવાબ આપી શક્યો નહીં. વાક્ય: જ્યારે પપ્પાએ તેને કારખાનામાં ખોટ જવાનું કારણ પૂછ્યું ત્યારે મયુર અધરપધર વાતો કરીને જવાબ ન આપી શક્યો. રૂઢિપ્રયોગ ઊભી પૂંછડીએ ભાગવું, જીવ લઈને ભાગવું. વાઘને આવતા જોઈને બધા જ આરામ કરતા લોકોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું. વાક્ય: ગામમાં પોલીસ દેખાયા અને ચોર ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યા. રૂઢિપ્રયોગ લહેર લાગવી, લગની લાગવી. વાક્ય: રમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને સુવર્ણચંદ્રક મેળવવાની તેને લહેર લાગી ગઈ. વાક્ય: દીપાવલીના તહેવારમાં બાળકોને ફટાકડા ફોડવાની લહેર લાગી ગઈ. રૂઢિપ્રયોગ આંખ ઉઘડવી. અર્થ બરાબર સમજવું. વાક્ય: મોટી નોકરી ગુમાવ્યા પછી સંજયની આંખ ઉઘડી કે બચત કરવી જરૂરી છે. વાક્ય: શિક્ષકે ભવિષ્યના જોખમોની વાત કરી ત્યારે વિદ્યાર્થીઓની આંખ ઉઘડી કે મહેનત જરૂરી છે.
ભીખના હાંડલા ફરવા. અર્થ અત્યંત નિર્ધન હોવું. વાક્ય: ભારે ઋણને કારણે તેના પરિવારને ભીખના હાંડલા ફરવા પડે એવી હાલત સર્જાઈ. વાક્ય: કારખાનાની નોકરી ગુમાવ્યા પછી રણજીતને ભીખના હાંડલા ફરવાના દિવસો આવી ગયા. રૂઢિપ્રયોગ ઉચાળા ભરવા. અર્થ ઘર બાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું. વાક્ય: ભારે કરજમાં જતા વિમલના પરિવારને એક દિવસ ઉચાળા ભરવા પડ્યા. વાક્ય: સરસપુર ગામના લોકોને પાણીના મહાસંકટમાંથી બચવા માટે ઉચાળા ભરવા પડ્યા. પગરણ માંડવા. અર્થ શરૂઆત કરવી. વાક્ય: વિદ્યાર્થીએ શિક્ષકની શિખામણથી અભ્યાસમાં નવેસરથી પગરણ માંડ્યા. વાક્ય: શિક્ષકે પ્રોજેક્ટમાં નવું પગરણ માંડવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. રૂઢિપ્રયોગ બે પાંદડે થવું. અર્થ છે સુખી સંપન્ન થવું. વાક્ય: એના બિઝનેસમાં સફળતા મળતા તે હવે બે પાંદડે થયો. વાક્ય: વર્ષો સુધી મહેનત કર્યા પછી આ પરિવારે હવે બે પાંદડે થવાનો આનંદ અનુભવ્યો. રૂઢિપ્રયોગ નેવાના પાણીએ હાથ ધોવા. અર્થ કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. વાક્ય: મિત્રના હકારાત્મક સહકારનો ઉપયોગ કરીને પ્રવીણે સતત નેવાના પાણીએ હાથ ધોયા. વાક્ય: ગામના ધારાસભ્યની સહાય પામવા માટે કેટલાક લોકોએ નેવાના પાણીએ હાથ ધોવા શરૂ કર્યા. રૂઢિપ્રયોગ મનમાં ગાંઠ વાળવી. અર્થ નક્કી કરવું. વાક્ય: પરીક્ષામાં સફળ થવા માટે વિમલે મનમાં ગાંઠ વાળી લીધી કે હવે રોજ મહેનત કરશે. વાક્ય: મિત્રો સાથે ઝઘડ્યા બાદ રોહિતે મનમાં ગાંઠ વાળી લીધી કે હવે ક્યારેય બોલશે નહીં. રૂઢિપ્રયોગ ડાંડાઈ કરવી. અર્થ કામચોરી કરવી, આળસ કરવી. વાક્ય: અમિત દિવસભર ડાંડાઈ કરે છે અને ઘરનું એક પણ કામ હાથમાં લેતો નથી. વાક્ય: શિક્ષકે હાથ જોઈ લીધું કે કેટલાક વિદ્યાર્થીઓ ગૃહ કાર્ય કરવામાં ડાંડાઈ કરી રહ્યા છે, આથી તેણે તેઓને ઠપકો આપ્યો. રૂઢિપ્રયોગ વહાણાં વાઈ જવા. અર્થ સમય જતો રહેવો. વાક્ય: પરદેશ કમાવા ગયેલા પતિની રાહ જોતા જોતા પત્નીને વર્ષોના વહાણાં વાઈ ગયા. વાક્ય: બંને મિત્રોને મળીએ વર્ષોના વહાણાં વાઈ ગયા. લાગમાં આવવું. અર્થ તક મળવી અથવા બરાબર કબજામાં આવવું. વાક્ય: હરખચંદ શેઠે વિચાર્યું કે આજ કહળસંગ બરાબર લાગમાં આવ્યો છે. વાક્ય: ગામમાં ક્યારેય દાન ધર્માદો ન કરતા શેઠ આજે બરાબર લાગમાં આવી ગયા. તેડું મોકલવું એટલે નોતરું મોકલવું અથવા બોલાવવું. વાક્ય: લગ્નમાં પરમારે દરેક મિત્રો અને સગાને તેડું મોકલ્યું. વાક્ય: શાળાના આચાર્યએ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા ગામ લોકોને તેડું મોકલ્યું. તો મિત્રો, આ સાથે આપણે આ બધા જે રૂઢિપ્રયોગો જોયા એ ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે હતા ગુજરાતી વિષયના. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.